ધોરણ અગિયાર, વિષય ઉદ્યોગ, પાઠ ચાર, ડીટર્જન્ટ પાવડર. યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ લખો. પ્રશ્ન નંબર એક, ડિટર્જન્ટની મેલ કાઢવાની ક્ષમતા સાબુ કરતાં કેટલી હોય છે? એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ ઓછી, બી વધારે, સી સરખી અને ડી ખૂબ ઓછી. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, જવાબ બી વધારે. પ્રશ્ન નંબર ત્રણ, ડીટર્જન્ટ કયા પદાર્થોમાંથી બનાવવામાં આવે છે? એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ કુદરતી, બી કૃત્રિમ, સી અને સી એ અને બી અને ડી એક પણ નહીં. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, જવાબ બી કૃત્રિમ. પ્રશ્ન નંબર ત્રણ, ડીટર્જન્ટ કુદરતી રસાયણોમાંથી બનતો હોવાથી શું થાય છે? એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ તેની કિંમત એક સરખી રહે છે, બી ચામડીને નુકસાન કરે છે, સી રાસાયણિક વિજ્ઞાનનું જ્ઞાન જરૂરી અને ડી આપેલ તમામ. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, જવાબ ડી આપેલ તમામ. પ્રશ્ન નંબર ચાર, ડીટર્જન્ટ કુદરતી રસાયણોમાંથી બનતો હોવાથી વધુમાં વધુ નુકસાન શેને થાય છે? એના ચાર વિકલ્પો વિદ્યાર્થી, એ તેની કિંમત એક સરખી રહે છે, બી ચામડીને નુકસાન કરે, સી રાસાયણિક વિજ્ઞાનનું જ્ઞાન જરૂરી અને ડી આપેલ તમામ. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, જવાબ બી ચામડીને નુકસાન કરે. પ્રશ્ન નંબર પાંચ, ડીટર્જન્ટ પાવડરમાં કયા મુખ્ય ઘટકો હોય છે? એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ વનસ્પતિ તેલ, બી પ્રાણી ચરબી, સી એસિડ સ્લરી અને ડી મટન ટેલો. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સી એસિડ સ્લરી. પ્રશ્ન નંબર છ, ડીટર્જન્ટ પાવડર બનાવવા માટે કયા રસાયણનો ઉપયોગ વિશેષ થાય છે? એના ચાર વિકલ્પ વિદ્યાર્થી, A sodium carbonate, B sodium tripolyphosphate, C A અને બી અને ડી સીએમસી. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, એ પ્લસ સી એ અને બી. પ્રશ્ન નંબર સાત, શેના ઉપયોગથી ધોલાઈ માટેના વાસણો જલ્દી ખાવાઈ જાય છે? એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, A sodium carbonate, B sodium tripolyphosphate, C sodium silicate અને ડી સીએમસી. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, જવાબ ડી સીએમસી. પ્રશ્ન નંબર આઠ વિદ્યાર્થી મિત્રો, કયું રસાયણ મેલના રજકણો કપડાં પણ ન ચોંટે તે રીતે દ્રાવણમાં અવલંબિત રાખે છે? અને ચાર વિકલ્પ વિદ્યાર્થીઓ વિદ્યાર્થી મિત્રો, A sodium tripolyphosphate, B sodium carbonate, C C M C અને ડી સોડિયમ સિલિકેટ. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, જવાબ સી સીએમસી.
પ્રશ્ન નંબર નવ, સીએમસીનું પ્રમાણ ડિટર્જન્ટની બનાવવામાં બનાવટમાં કેટલું હોય છે? એના ચાર વિકલ્પો વિદ્યાર્થી, એ એકવીસ ટકાથી એકત્રીસ ટકા, બી અગિયાર ટકાથી તેર ટકા, સી એક ટકાથી ત્રણ ટકા અને ડી એક ટકાથી પાંચ ટકા. હવે સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી એક ટકાથી ત્રણ ટકા. પ્રશ્ન નંબર દસ, ડિટર્જન્ટમાં શેનો ઉપયોગ કરવાથી કપડાં ધોવાના વાસણની ખવાઈ જવાની ક્રિયાને અટકાવે છે? એનો ચાર વિકલ્પ વિદ્યાર્થી મિત્રો, A sodium silicate, B sodium tripolyphosphate, C sodium carbonate અને ડી સોડિયમ મોનોક્સાઇડ. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો જવાબ એ સોડિયમ સિલિકેટ. પ્રશ્ન નંબર અગિયાર, કપડાના રેસા ઉપર કયું કેમિકલ ચોંટી જઈને કપડાને વધુ સફેદ બનાવે છે? એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, A optical whitener, B sodium carbonate, C coconut mono monoethanol અને ડી સોડિયમ સિલિકેટ. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો જવાબ એ ઓપ્ટિકલ વ્હાઇટનર. પ્રશ્ન નંબર બાર વિદ્યાર્થી મિત્રો, ડિટર્જન્ટના ઓપ્ટિકલ વ્હાઇટનરનું પ્રમાણ કેટલું હોવું જોઈએ? એના ચાર વિકલ્પ વિદ્યાર્થી મિત્રો, એ ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ ટકા, બી ઝીરો પોઈન્ટ પાંચ ટકા, સી એક પોઈન્ટ પાંચ ટકા અને ડી પાંચ ટકા. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો જવાબ બી ઝીરો પોઈન્ટ પાંચ ટકા. પ્રશ્ન નંબર તેર, ડિટર્જન્ટમાં વધુ ફી ફીણ થાય એ માટે શું ઉમેરવામાં આવે છે? તો એના ચાર વિકલ્પ વિદ્યાર્થી મિત્રો, A coconut monoethyl amine, B sodium select silicate, C sodium tripolyphosphate અને ડી ઓપ્ટિકલ વ્હાઇટનર. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો જવાબ એ કોકોનટ મોનોઇથેનોલ એમાઇન. હવે પ્રશ્ન નંબર ચૌદ વિદ્યાર્થી મિત્રો, ડીટર્જન્ટ બનાવવામાં સાબુનો ભૂક્કો કેટલા ગ્રામ વપરાય છે? એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ સિત્તેર ગ્રામ, બી સાઠ ગ્રામ, સી પોસઠ ગ્રામ અને ડી પંચોતેર ગ્રામ. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો જવાબ એ સિત્તેર ગ્રામ. પ્રશ્ન નંબર પંદર, ડીટર્જન્ટ બનાવવામાં સોડા એશ કેટલા ગ્રામ હોય છે? એના ચાર વિકલ્પ વિદ્યાર્થી મિત્રો, એ સાઠ ગ્રામ, બી સિત્તેર ગ્રામ, સી પચાસ ગ્રામ અને ડી એંસી ગ્રામ. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો જવાબ એ સાઠ ગ્રામ. પ્રશ્ન નંબર સોળ, ડીટર્જન્ટ બનાવવા માટે સેલપ્રો કેટલા ગ્રામ વાપરવો? એના ચાર વિકલ્પ વિદ્યાર્થી મિત્રો, એ એક ગ્રામ, બી બે ગ્રામ, સી ત્રણ ગ્રામ અને ડી ચાર ગ્રામ. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો જવાબ બી બે ગ્રામ. પ્રશ્ન જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો નવા વીડિયો જોવા.